ડભોઈ તાલુકાના હાંસાપુરા મુકામે શ્રી C N P F Arts and D N Science College, Dabhoi દ્વારા સાત દિવસીય એનએસએસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએસએસ શિબિરનું ઉદ્ઘાટન સમારંભ સુનિલભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. ખાસ અતિથિ તરીકે ભૂતપૂર્વ programme officer lion professor Ashok Kumar Bariya, અતિથિ વિશેષ તરીકે ગામના અગ્રણી વડીલો મનુભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ તેમજ સમગ્ર કોલેજ પરિવારના અધ્યાપક હાજર રહી કાર્યક્રમનો શુભારંભ પ્રાર્થના અને મહાનુભાવના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કર્યું હતું. બાદમાં કોલેજના આચાર્યશ્રી દ્વારા મહેમાનોનો પરિચય આપી શાબ્દિક સ્વાગતની સાથે સાથે શિબિર થીમ અંતર્ગત એનએસએસ અને કોલેજ દ્વારા થનાર વિવિધ કામગીરીનો વિગતવાર પરિચય કરાવ્યો હતો.
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન અને વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ ડીએન સાયન્સ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા તારીખ આજ આ- આજથી ડભોઈ તાલુકાના હંસાપુર ગામે એનએસએસ વિભાગનો સાત દિવસીય વાર્ષિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની થીમ વર્તમાન સમયના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સ્વપ્ન એવા બે હજાર સુડતાલીસની અંદર ભારતને વિકસિત બનાવવા માટે થીમ પસંદ કરવામાં આવી છે, જે થીમનું નામ છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત ગ્રામોત્થાનથી વિશ્વગુરુ તરફનું ભારત. આ થીમની અંદર સાત દિવસમાં ગ્રામજનોમાં જુદી જુદી જાગૃતિ લાવવા માટે ફિટ ઇન્ડિયા અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો, નશાબંધી, કુરિવાજ અને અંધશ્રદ્ધાને દૂર કરવા માટેના, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અંગે, અ, જળસંચય અને સ્વચ્છ પર્યાવરણ અંગેના જુદા જુદા કાર્યક્રમો અને સ્વતંત્રની સેનાનીઓનું યોગદાન એ જે ગામજનોની અંદર નાટકો, શેરી નાટકો, ભેદસૂત્રો અથવા રેલીના માધ્યમથી અને પોસ્ટરના માધ્યમથી અમે આ સાત દિવસની અંદર ગામજનોમાં જાગૃતિ લાવવા માટેના કાર્યક્રમો કરવાના છીએ.